જી, આપણી સાથે છે અત્યારે દર્શન સ્કૂલના સંચાલક ભૂપેન્દ્રભાઈ વિઠલાણી. કાલના પ્રોગ્રામને આખરી આખરી ઓપ અપાઈ રહ્યો છે ત્યારે એમની તૈયારીના ભાગરૂપે અને આયોજનમાં કઈ રીતના છે એની વ્યવસ્થા, એના માટે આપણે એમની પાસેથી જાણીએ.
આવતીકાલે રવિવારે સાંજે ચાર વાગ્યે દર્શન સ્કૂલનો વાર્ષિકોત્સવ અને દ્વિદશાબ્દીની ઉજવણી થઈ રહી છે, ત્યારે આ કાર્યક્રમ બે ભાગમાં વહેંચાયેલો છે. પહેલા ભાગમાં પરમ પૂજ્ય જ્ઞાનવત્સલ સ્વામી, જે ઇન્ટરનેશનલ મોટિવેશનલ સ્પીકર છે, એમનો કાર્યક્રમ રાખવામાં આવેલ છે, જેથી વેરાવળના અને આજુબાજુના ગ્રામ્ય વિસ્તાર અને શહેરી વિસ્તારના નાગરિકજનો આ કાર્યક્રમમાં પૂજ્ય જ્ઞાનવત્સલ સ્વામીને ખાસ સાંભળવામાં સાંભળવા માટે આવવાના છે. તો પહેલો કાર્યક્રમ અમે એ કરવાના છીએ અને એ કાર્યક્રમ સ્વામીજીનો પૂરો થઈ જાય પછી શાળાનો સાંસ્કૃતિક કાર્યક્રમ અમે શરૂ કરવાના છીએ. અને જેટલા શહેરજનો આ કાર્યક્રમમાં ભાગ લેશે, બહુ મોટી સંખ્યામાં ભાગ લેવાના છે, તો બધા માટે વાહન પાર્કિંગ, ફોર વ્હીલર અને ટુ વ્હીલરના પાર્કિંગ કેસીસી ગ્રાઉન્ડ ઉપર રાખેલ છે, એટલે કોઈપણ જાતની અવ્યવસ્થા થશે નહીં. અને શહેરના પીઆઈ સાહેબને પણ અમને ખૂબ સહયોગ આપેલ છે અને પૂરતો પોલીસ બંદોબસ્ત બહેનો ભાઈઓ પોલીસ ખાતા તરફથી આવવાના છે, આખા કાર્યક્રમ ઉપર નિગરાની રાખવાના છે. તો કાર્યક્રમની સરસ તૈયારીઓ થઈ ચૂકી છે. સૌ શહેરજનોને આ કાર્યક્રમમાં પધારવા અમારી લાગણીસભર અપીલ છે. અને સાથે સાથે વેરાવળ અને આજુબાજુના વિસ્તારમાં જે પંચોતેર થેલેસેમિયાગ્રસ્ત બાળકો છે, એમના લાભાર્થે દ્વિદશાબ્દી જ્યારે ઉજવણી થઈ રહી છે ત્યારે આવડી મોટી સંખ્યામાં લોકો હાજરી પણ આપવાના છે, એટલે રક્તદાન કેમ્પનું આયોજન કરેલ છે. રેડક્રોસ સોસાયટીના સહયોગથી મહારક્ત રક્તદાન કેમ્પ પણ અહીં રાખવામાં આવેલ છે આ સ્થળ ઉપર જ, એટલે મોટી સંખ્યામાં નાગરિકજનો રક્તદાનમાં પણ ભાગ લે એવી હું સૌને અપીલ કરું છું અને માનવતાના કાર્યને આપણે દીપાવશું.